આવા લાલ મરચાનું છે ને અથાણું પણ થાય. અને દરેક જો દેખાય નનકી ગોટી બને. જો ચણાનો લોટ, મરચું, તેલ ને એવું બધું નાખીને મારા પપ્પાની બનાવે. તમે રામ રામ ને જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો, કેમ કે હવે શિયાળો થોડો થોડો ઘટતો જાય છે અને અમારા ગામડામાં તો થોડોક તડકો પડે છે, કેમ કે અત્યારે વાતાવરણ એવું છે કે આમ કેમ વરસાદ આવ્યો હોય એવી રીતના વાતાવરણ છે. તો હમણાંથી આપણે ખેતીવાડીનો વ્લોગ નથી બનાવ્યો અને મયુરભાઈ જેતપેડાવા ગામથી અને આપણો વિડીયો કાયમ જોવે અને આપણા સબસ્ક્રાઈબર છે, તો એમની કોમેન્ટ હતી અને લાઈવમાં પણ આપણને કીધું હતું કે અશ્વિનભાઈ તમારા વિડીયોમાં અમારી વાડીએ તમે વિડીયો બનાવવા આવજો અને જરૂર ને જરૂર, બરોબર. તો આપણે એમની વાડીએ આવ્યા છે આજે વિડીયો બનાવવા. અને લસણ, એટલે લસણ છે ને <clears throat> વાવેલું છે, એમને એ માહિતી આપશે, પણ કાકા ગયા છે ગામ બાર ગામ. અને જીરું પણ વાવેલું છે અને આમાં ગાજર પણ વાવેલા. જય માતાજી ભાઈ.
જય માતાજી.
કેટલા મહિના થયા જીરું વાવ્યું? આમ છે
જીરું વાવ્યું એના થઈ ગઈ જાજા.
એમને ભણવા જાસ?
હા.
અમારો વિડીયો કાયમ જોવે છે?
હા, મજા આવે.
કેવી મજા આવે? જો આપણો વિડીયો કાયમ બ્લોગ જોવે છે અને સબસ્ક્રાઈબર જૂના જે આપણે જય મહાકાળી સ્ટુડિયો ચેનલ હતી ને એના સબસ્ક્રાઈબર એ આપણા હતા, પણ આ ચેનલના સબસ્ક્રાઈબર છે અને કાયમ એમની કોમેન્ટ હોય જ અને વિડીયો આપણો જોવે જ છે, તો એ બધાને મજા આવી જાય. કેમ કે એ તો વ્લોગમાં બહુ બોલતા નથી એટલે એને શરમ થાય, પણ તોય આપણે એમનો ખેતીવાડીનો વ્લોગ બનાવાય. તમે કોમેન્ટ કરી હતી?
હા.
તો આમાં હું લસણ વાવ્યું અને આમાં રીંગણા, કાંટારા રીંગણા થાય.
હા, લસણ વાવ્યું, રીંગણા વાવ્યા છે. હા.
અને અહીંયા જો ગાજર, એકાદું ગાજર અંબો તો ખરો ભાઈબંધ,
હાલો.
તૂટી જાય નહીં, તૂટી જાય, ખોદવું પડે ને ગાજર, લીલું નહીં ને એટલે ખોદવું પડે એવું થાય ને.
તું તૂટી ગયું.
સોરી હોય ને કોદારી તો ખોદી જાય, તૂટી જાય, રેવા દે. અને આ રચકો જો આમાં તમને પછી આપણે ગાજર ખોદશે ને ત્યારે વિડીયો બતાવશું. અને જીરાનું વાવેતર કરેલું છે અહીં તો જો પાકી ગયું એવું લાગે છે, નહીં પાકી ગયું ને ભાઈબંધ? અને લસણ અને રચકો આપણે માંડવો શણગારવામાં કામ આવે. આ પહેલાં તો માંડવો શણગારતા હતા, પણ અત્યારે તો જો ફૂલ પાથરે ને એવી રીતના આવું પથેણા જેવું જ આવે જાય. ને પહેલાં આપણે માંડવો લગ્નગાળો હોય ને એટલે આનું કટિંગ કરીને અસલ આમ દિલ દોરીને એમાં પણ આપણે પેન્ટિંગ કરતા હતા. હવે તો બધાય સુવિધા નવી નવી નીકળતી જ જાય છે. નકર જ્યારે દેશી વ્લોગ આવી રીતે ગામડાનું હતું ત્યારે આવું કાંઈ ડીજે કે એવું કાંઈ નહોતું, ત્યારે આવું બધું પાથરતા હતા. અને જીરું પણ જો અહીં પાકી ગયું છે. છોડવા કાં કાઢી નાખ્યા કૂતરા.
તો જો એ ભાઈને ખુશ થઈ ગયા અને બહુ મજા આવી ગઈ, તો વિડીયો કાયમ જોવે જ છે. તો એ કે આપણે જીરાનો થોડોક વ્લોગ બનાવી અને નાનકો છોકરો છે પણ એમને બહુ માહિતીની ખબર પડે છે, તો આપણે થોડોક માહિતી આપશે જીરા વિશે.
3 મહિના થયા જીરાના વાયવા એના.
એમને
હા, અને દવા બહુ છાંટી, હવે આવું થયું છે જીરું.
એમને મોલો કેવો કરે?
મોલો નહીં રહેતો બહુ.
નથી રહેતો ને? ઠારની છાંટવી જ પડે ને દવા?
હા.
એમને દવા કઈ કઈ છાંટવી પડે? પાવડર ને એવું બધું?
હા, પાવડર ને એવું બધું છાંટે.
એમને જો આના પપ્પા દવા છાંટતા હોય એટલે એમને ખબર હોય ને, ભણે છે એટલે. જો આ હવે વરિયાળી આવી જાય, કેટલા દી લે એવું થઈ
હવે જાજાજી નહીં હોય.
જાય? 10-15 દીમાં?
હા.
10-15 દીમાં પાકી જાય જીરું. પણ આ વાતાવરણ એવું એમ થાય કે અત્યારે પાકી ગયું, લઈ લીધું સારું. તો હાલો જો લાલ મરચા પણ છે, એ તમને થોડો પણ વિડીયો બતાવી દઈ. આવો આવો ભાઈબંધ. આ અમારા સ્કૂલ વાળા કેટલા ભણો ભાઈબંધ? અમારા બીજા સબસ્ક્રાઈબર આવી ગયા. જય માતાજી.
જય માતાજી.
કેટલા ભણો?
9.
શું નામ તમારું?
મિલન.
મિલનભાઈ.
હા.
આમાં કઈ કઈ દવા છાંટી આપણે?
આ મોલાની પાવડર ને એવું બધું.
એમને?
હા.
તમારા પપ્પા છાંટતા છે?
હા.
એટલે અત્યારે તમારે પરીક્ષા ચાલે છે કે પરીક્ષા પૂરી થઈ ગઈ?
પરીક્ષા એક પેપર રહ્યું.
એમને?
હા.
કેવું વાતાવરણમાં કેવું?
હા, એમ લાગે 2-3 દી વરસાદ આવશે, વરસાદ આવશે.
એમને?
હા.
તો અમારો વિડીયો જો કાયમ જોવો જ છો તમે?
હા.
વાહ. નામ તમારું મયુરભાઈ?
મિલન.
મિલનભાઈ. તમારા ભાઈનું નામ?
મયુર.
વાહ, આ ત્રણેય ભાઈ જ તમે?
હા.
હે?
હા.
હાલો જો મરચાનું વાવેતર કર્યું વાયા છે ને, મરચા લાલ થઈ ગયા. આ ખેરના વાતની પતંગ પણ પડી હે. જો મરચા જોઈને એમ થઈ જાય કે આનું અથાણું બન્યું હોય ને મજા આવી જાય. જો આ લાલ મરચા પાકવા દીધા છે ને. જો આમાં તો સાકરી બહુ કરવી પડે નહીં. આ ચોમાસા વાવી છે કે ચોમાસા પછી વાવી ભાઈ? ચોમાસા વાવી એટલે તો આ પાકી ગયા મરચા.
હા.
જો મરચા પણ જો આવા બધા હે ત્રણ તોયરા હે વિડીયો બનાવવા હાટું. જો જો આવા લાલ મરચાનું હે ને અથાણું પણ થાય અને દરીને પછી શાકમાં પણ નખાય અને આને શેકીને અને તરીને ખાવાની મજા આવે. કેમ કે વણેલા ગાંઠિયા ખાતા હોય ને મરચાં હોય ને તો મજા આવે ખાવાની. તો હાલો આપણે આટલો વિડીયો બનાવ્યો અને તમને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. આજ તો કેમ કે ખુશીનો દિવસ, સબસ્ક્રાઈબર જે આપણા છે એમની વાડીએ વ્લોગ બનાવવા આવ્યા હતા અને ખેતીવાડીનો હમણાં વ્લોગ બનાવ્યો નતો. જય માતાજી. ભાવ હતા ને તે ઓણ તો બધું સિતરી જ વાયરું જીરું, એમ કે બધાને એમ કે જીરામાં હે ને આપણે કમાઈ લઈ, પણ ઓણ તો કમાવામાં સારું, જીરું બધે સારું જ છે. પણ ખેડૂ જો આ જીરું મેકીને વહી ગયા, અધૂરું મેકીને ગયા, મોલો જાતો નથી એટલે ખેડૂત છે ને કંટાળીને વહી ગયા છે. તો આપણે તો પાણી વારી અત્યારે જીરામાં અને દવા તો એ છાંટીને વહી ગયા છે, પણ કંટાળ્યા છે કે આમાં જો ઘાટા જીરામાં મોલો જ નથી જતો. પણ તો મોલાનું બહુ વાતાવરણ છે અને જીરું પણ ઘણું સીતરી વાયરું, કેમ કે પણ બધા છે ને ઘઉં ઓછા વાયા, ઘઉંના ભાવ રીશે. આમ જો બધું હોહરું કરીને જીરું છે. અને એક ભાઈએ તો પડખે ખેડી નાખ્યું જીરા મોણ તો. હા, તો પાણી વારવાનું હાલે છે અને મોલામાં દવા છાંટવાનું કામકાજ હાલે. જીરું ઘાટું વવાઈ ગયું, થોડુંક ઘાટું વવાઈ ગયું એટલે મોલો. જો આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવવા આવ્યા છે તો ખેતીવાડીમાં આજે આપણે તમને એવું વસ્તુ દેખાડી કે રૂબરૂ તમે કોબીજનું શાક ખાતા હશો, ફુલાવરનું શાક ખાતા હશો, પણ એ તો વેચાતું લઈને તમે ખાતા હશો શાકભાજી વેચવા વાળા આગળ. પણ આ તો આજ આપણે રૂબરૂ કે કેવા પાંદડા હોય, કેવી રીતના વાવેતર કરેલું એવું બધું તમને દેખાડશું. કેમ કે આજ ખેતીવાડીનો વ્લોગ ઘણા સમયથી આપણે બનાવ્યો નથી. તો જો આ કોબીજના છે, આ કોબીજના છોડવા બધા હોહરો કેરો કોબીજનો છે. આમાં કોબીજની ગોટીઓ પણ નનકી નનકી થઈ જાય છે, તમને જો દેખાડું. જો આ હોહરો કેરો કોબીજનો છે. તો આવા પેલા આવી રીતના થાય ગોટા, કમળ જેવું ફૂલ જેવું ખીલે આવા પાંદડા મોટા મોટા. અને આ સાઈડ આપણે છે મરચાંની પણ એક છોડવો છે. અને આમને જો ઊભા અહીંયા લગી અહીંયા એક મોટી ગોટી છે આમના હોહરી. અને લીંબુડીનો પણ બગીચો છે અને ફુલાવર પણ છે. જો અહીંયા ગોટી છે, અહીંયા ગોટી, જો આવી ગોટીયું થાય અંદર. તમે શાક કરવા ભાજી લેતા હોય શાકભાજી તો અહીંયા બકાલો વેચવા વાળા આગળથી લેતા હોય, પણ આ તો જો રૂબરૂ તમને જોવા જડી જાય ગોટી થાય આમ કેમ જાણે ગોઠવણી કરી હોય એવી રીતના. તો આમને હોહરું છે આખો કેરો, અને ઓલો કેરો છે ફુલાવરનો અને આ કોબીજનો. તો ખેતીવાડીનો વ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો અને ચેનલના પહેલી વાર આવ્યા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. જો અહીંયા ફુલાવરનો કેરો, આમાં ફુલાવરની જો ગોટી પાવેલું છે, પણ તોય વિડીયો બનાવવા ચાલશે. જો મોલો ઘણો છે, જો દેખાય નનકી ગોટી, આવડી ગોટી છે હજી. જો મોલો પણ વધારે છે, દવા છાંટવી પડે. અને અહીંયા જે રોપ પડ્યો તો હજી સોયપા જ છે. અને અહીંયા ધાણા છે, શેરડીનો એક છોડવો છે અને ફૂલડાનો બગીચો પણ તમને બતાવી, તો વિડીયો જોતા જ રહીજો. કાંટારા રીંગણાનો વ્લોગ બતાવશું તો વિડીયો તમે જોતા રહીજો. જો રીંગણા ખાવા લાગે મીઠા, પણ કાંટા લાગે બહુ. તમારે રીંગણાનું શાક ખાવું હોય ને તો રીંગણા વીણવા પડે, વીણીને એટલે કાંટા લાગે, હોટી રાખવી પડે હાથમાં. પછી જો આવી રીતના આમ રીંગણા તોડવાના હોય, જો આવા રીંગણા છે.
કાંટારા રીંગણાનું શાક મસ્તીનું બને અને આવડા આવડા રીંગણાનું તો મસ્તીનું ભરેલું શાક અસલ બને. જો ચણાનો લોટ, મરચું, તેલ ને એવું બધું નાખીને મારા પપ્પાની બનાવે, તમે વીડિયો જોતા જ છો. તો આજે આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવ્યો છે.
તો હવે જો મેથી અંબોરીના મેથીના પૂરિયા વાર નાખ્યા છે અને હવે આપણે ગોઠવી દેવાની છે.
અને
અને જો આમાં વાલોર ઉતારી, જો આને વાલોર કહેવાય અને આ વાલ, આ દાણાનું શાક બને આનું. અને આ તો બીટી નાખવાની, આ વાલોર કહેવાય. તો વાલોર પણ ઉતારી અને મેથી અંબોરીને હવે પૂરિયા વારીને ગોઠવી દેવાના આવી રીતે. જો આ તાજી મેથી આવી રીતના ગોઠવવાની. કીધું આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવવા આવ્યા હતા તો થોડીક મદદ કરી. જો મેથીના ઢોકળા બને, ભાજી બને, આવી રીતના ગોઠવી દે. ઘણા સમયથી ખેતીવાડીનો વ્લોગ નથી બનાવ્યો એટલે આજ બનાવી નાખી દીધું. એમાં એવું તો કામેથી મોડા છૂટતા હતા ને એટલે એને વીડિયો આપણે બનાવ્યા નતા બહુ તાજા ખેતીવાડીના. તો આવી રીતના ગોઠવી નાખી, ભારી કરવાની. જ્યાં પૂરિયા આવડા આવડા પૂરિયા વારવા, ભારી થઈ જાય કમ્પ્લીટ. હવે મેથી ભારી લઈ જઈને અને હવેડી આગળ ધોઈ નાખવાનું પાણીથી. તો હાલો હવે સાંજ પડી ગઈ, તો મળશું એક નવા વિડીયોમાં. અને આપણે તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ પણ કરી નાખજો.